નમસ્તે મિત્રો, આજે અમારી દુકાન પર નવું ફ્રીજ આવી ગયું છે, deep freezer 380 લીટરવાળું. એની કિંમત છે 38,000 રૂપિયા. અને આજે અમે ડીપ ફ્રીઝરનું મુહૂર્ત કરીએ છીએ, હાર લગાવીને, ચાંદલા કરીને. અમારી દુકાનમાં આ રીતે છે. દેખો કઈ રીતે પૂજા કરીએ છીએ તે. કારણ કે અમે જે બી કંઈ નવું સામાન મંગાવીએ ને તો અમે આ રીતે પૂજા કરતા હોઈએ છીએ, અને તમે બી કરો તો ધંધો સારો ચાલે. અમારી દુકાન છે, આ રીતે આવી દેખાય છે, સિંહર સીધી GeneralStore. જો તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આવા નવા નવા વીડિયો અમે બનાવતા રહીશું. તમે બધા મને સપોર્ટ કરશો તો વધારે વીડિયો બનાવીશ.
હે, આ મને એક મસ્ત.
આ રીતે આપણી દુકાન છે, દેખી લો. ટોટલી સામાન આપણે રાખીએ જ છીએ, થોડું થોડું બધું રાખવાનું દુકાનમાં. જ્યારે તમે લોકો કદાચ નવી દુકાન ખોલો ને તો બધું સામાન રાખજો, પણ થોડું થોડું રાખજો, વધારે એકદમ ભર ના દેતા. થોડું સામાન રાખશો ને કોઈ બી કસ્ટમર માગશે તો તમે તૈયાર મેને આપી દેશો. કોઈ દર કસ્ટમર પાછો જાય નહીં તમારી દુકાનેથી. બધું રાખો, એક એક આઈટમ થોડી થોડી રાખો. શાકભાજી બાકભાજી બધું જ ટોટલી સામાન રાખો, સ્ટેશનરી, દૂધનું કોલ્ડ ડ્રિંક.